લક્ષ ન્યૂઝ એક નજર એક લક્ષ સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલમાં લોકોના ટોળાઓ મટ્યા સુરેન્દ્રનગરમાં રહેતા જ દર્દીને સારવાર માટે હોસ્પિટલે લાવ્યા બાદ મામલો ગરમાયો પરિવારજનોનો હોસ્પિટલના ડોક્ટરો સામે સારવાર નહીં કરવાના આક્ષેપો કર્યા છે સુરેન્દ્રનગરના શહેરી વિસ્તારમાં રહેતા વ્યક્તિને એટેક આવ્યા બાદ દર્દીને ગાંધી હોસ્પિટલે લાવવામાં આવ્યો હતો ડોક્ટરે મૃત જાહેર કરી સારવાર ન કરી રહ્યાનો પરિવારજનોના આક્ષેપ શહેરની ગાંધી હોસ્પિટલમાં ટોળાઓને ખસેડવા પોલીસનો બળ પ્રયોગ રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી મારું નામ અનિલ છે બરાબર સુખદેવ ભાઈ બાદ એક વાગે હોસ્પિટલમાં એટલે ખાલી આવી રીતે આમ તપાસ કરી અને ઈસીજી ને એવું બધું અમે કર્યું હતું પણ એમના કોઈ પ્રૂફ છે નહીં એમ કે છે કે અમે કોઈ પ્રૂફ આપીએ નહીં તમને કે અમે હું પછી બીજી નામ કીધું કે ભાઈ સાહેબ અમારી વાત સામે પ્રોસેસ કરો તો બી એક મેડિકલ ઓફિસર છે તો એમણે મને એવું કીધું કે હું કોઈ આની ટ્રીટમેન્ટ ના કરું તો પછી મેં શું આ નંબર ઉપર પોલીસને બોલા પોલીસથી મને કોઈ જવાબ આપતી નથી આ ડેર બોડી હજુ સુધી આમને ભરેલી છે કોઈ હજુ સુધી આની કોઈ રિપોર્ટ કે કોઈ ટ્રીટમેન્ટ હજુ સુધી આપણા આગળ આવ્યા નથી આ એમને ઇસીજીની તારીખ બતાવું તમને જો આ સાહેબ ઇસીજીની તારીખ છે કેમેરો અહીંયા રાખો તમે તારીખ જોઈ લો ઇસીજીની તમે પછી તમને કેસ પેપર બતાવો આગલા વાગે પેશન્ટ આવેલું છે કોઈ હજુ સુધી આની ટ્રીટમેન્ટ થઈ નથી તો ડોક્ટર એવું કહે છે કે અમે પણ ટ્રીટમેન્ટ નહીં કરીએ કે અહીંયા ડેટ છે બરોબર આવા બધા પ્રશ્નોના જવાબ અમને મળે છે પોલીસ બી અમને અંદર ધક્કા મારી મારી બહાર કાઢે છે સુખદેવભાઈ ને રહેવાનું કેમ સુખદેવભાઈ ને રહેવાનું ફિરતો સોસાયટીમાં અહીંયા ડાલમીન રોડના પાછળ કેટલા વાગે લઈને આવ્યા હતા સમથિંગ સાડા બાર એક વાગ્યાના ગાડી કેસ પેપર છે અહીંયા કરે સાહેબ આપણા હતા સાડા બાર એક વાગે અમે આવ્યા હતા પણ સમથિંગ કેસ તો દસ પંદર મિનિટ પછી જ ને તો કેસ પેપરમાં આમાં બે વાગ્યાનું બધા પણ આમને કદાચ ટાઈમિંગ આગળ પાછું લેટ થાય બે એમને શું થઈ ગયું હાર્ટ એટેક આવ્યો છાતીમાં દુઃખ હતું હાર્ટ એટેક હા હાર્ટ એટેક આવ્યો જેથી કરીને અમને કોઈ ડોક્ટરે કોઈ સારવાર ના કરી એના કરતી અમારું લોકેશન ડેથ થઈ ગયું છે હું જાતે આવ્યો તમે અહીંના કેમેરા રિપીટ કરો હું કેટલા વાગે આવ્યો મેં જાતે સીપીએ આપ્યું

બરોબર એટલે આવા નાના છોકરા રજરાય દે કોઈ બીજા કોઈના ચાલો અમે માનીએ છીએ અમારા નસીબમાં કોઈ ડૉક્ટર કોઈ જાતની કોઈ અમને જવાબ મળતો નથી આ સીજે હોસ્પિટલમાં સુરેન્દ્રનગરની અંદર સરકારી આ ગાંધી હોસ્પિટલમાં સોરી ગાંધી હોસ્પિટલમાં અમને કોઈ જવાબ મળતો નથી એમ કહે કે અમે ટ્રીટમેન્ટ નહીં કરીએ હવે શા કાળથી ટ્રીટમેન્ટ ના કરે એનો તમારે જવાબ લેવો પોલીસ વાળા એમ કહે છે કે અમે સીસીટીવી ફૂટેજ ચેક કરાવીએ પણ સમથિંગ બે વાગ્યાના કહે છે કે અમે ચેક કરાવીએ ત્રણ કહે ચેક કરાવીએ પણ હજી લગી સીસીટીવી ફૂટેજ ચેક કરાયા નથી પોલીસને અમે કહીએ કે ચેક કરાવો અને અમે અંદર વિડીયો ઉતારીએ છીએ તો એમને એમ કે છે વિડીયો નહીં ઉતારતા વિડીયો નહીં ઉતારતા તો અમને વિડીયો સા નથી ઉતારવાની ના પડે છે કોઈ બી અમે કોઈ ખરાબ તો કામ કરતા નથી તો વિડીયો ઉતારવા ના પાડે જાહેર જનતાને પોલીસ આવું કહે છે અને ડોક્ટર બી એવું કહે છે